ભાવનગરમાં સોલાર પેનલ કેબલ ચોરી કરતી ટોળકી ઝડપાઈ. ભાવનગર, છેલ્લા બે વર્ષથી ભાવનગર જિલ્લામાં સોલાર પાવર પ્લાન્ટ્સમાંથી કેબલ વાયરની ચોરી કરતી એક મોટી ગેંગનો પર્દાફાશ થયો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડે સંયુક્ત ઓપરેશનમાં આ ટોળકીને પકડી પાડી છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ ગેંગે જિલ્લામાં સોલાર પાવર પ્લાન્ટ્સને ટાર્ગેટ કરીને અત્યાર સુધીમાં કુલ આઠ ગુના આચર્યા હતા. પોલીસે આ મામલે છ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની પાસેથી કુલ દસ રૂપિયા સત્તર પૈસા લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચોરીની મોડસ ઓપરેન્ડી: આરોપીઓ ગૂગલ મેપનો ઉપયોગ કરીને સોલાર પ્લાન્ટ્સની રેકી કરતા હતા. રાત્રિના સમયે તેઓ બોલેરો પિકઅપ વાનમાં ઘટના સ્થળે પહોંચતા અને કેબલ વાયર કાપીને ચોરી કરતા હતા. પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા મુદ્દામાલમાં ચોરી કરેલા કેબલ વાયર, વાયર કાપવા માટેના કટર, સ્ટીલની ટાંકીઓ અને રોકડ રકમનો સમાવેશ થાય છે. આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓ સામે વિવિધ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ ઓપરેશનથી સોલાર પ્લાન્ટ્સના માલિકોને મોટી રાહત મળી છે, જેઓ લાંબા સમયથી આ પ્રકારની ચોરીથી પરેશાન હતા. આ ઘટના વધુ એક વખત દર્શાવે છે કે ટેકનોલોજીનો ઉપયોગ ગુના આચરવા માટે પણ થઈ રહ્યો છે, પરંતુ પોલીસ પણ આધુનિક પદ્ધતિઓ અપનાવીને ગુનેગારોને પકડી રહી છે.